ઉપવાસ માટે પણ ઘણી બધી વિવિધ વાનગીઓ બનાવી શકાય છે. આજે આપણે એવી જ રેસીપી બનાવશું. Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવશું દૂધીના ફરાળી થેપલા. તો ચાલો જોઈએ તેની રેસીપી. તે માટે મેં અહીં એક મોટો કટકો દૂધીનો લીધો છે, જે વજનમાં 200 ગ્રામ જેટલો છે. તેને ધોઈ, તેની છાલ કાઢી અને આ રીતે છીણી લેવી. તો તેને બારીક છીણવાનું છે, બહુ મોટું નથી છીણવાનું. તો બધી દૂધીને સારી રીતે છીણી લીધા બાદ તેને હવે ભેગી કરી અને તેને નીચોવી લેવી અને દૂધીનું વધારાનું પાણી દૂર કરી દેવું. તો આ થેપલામાં ખાસ ધ્યાન રાખવાનું છે, જો દૂધી નીચોવ્યા વગર ઉપયોગ કરશો તો તેનો લોટ નરમ પડી જશે. એટલે દૂધીને સારી રીતે નીચોવી દેવું અને તેનું આ પાણી ફેંકવાનું નથી, તેનો ઉપયોગ આપણે આગળ કરશું. હવે એક મિક્સિંગ બાઉલમાં 200 ગ્રામ ફરાળી લોટ લેવો. તો મેં અહીં રાજગરાનો લોટ લીધો છે, તમે કોઈ પણ ફરાળી લોટ લઈ શકો છો. તેમાં છીણેલી દૂધી ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં એક ચમચી આદું અને મરચાંની પેસ્ટ ઉમેરીએ. તો આદું અને મરચાંની પેસ્ટ ઓછી કે વધુ તમે તમારા હિસાબે એડ કરી શકો. આદું પસંદ ના હોય તો સ્કીપ કરી શકો. થોડી કોથમીર લઈ અને તેને બારીક સમારી તેમાં એડ કરી દઈએ. તો કોથમીરનો ટેસ્ટ આમાં સારો આવતો હોય છે, તો જરૂરથી એડ કરવી. હવે રૂટીન મસાલા કેટલાક એડ કરવાના છે. 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું અને 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. 1/2 ટીસ્પૂન ખાંડ એડ કરી દઈએ અને થોડું લીંબુનો રસ નીચોવી દઈએ. તો આમાં માત્ર બેઝિક મસાલાનો જ ઉપયોગ થાય છે, બહુ કોઈ ખાસ બીજા મસાલા એડ કરવાની જરૂર રહેતી નથી. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દઈએ અને તેનો ડો રેડી કરવાનો છે. તો સૌથી પહેલાં જો જરૂર જણાય તો જ આપણે તેમાં દૂધીના છીણનું જે પાણી હતું તે એડ કરશું. તો તેમાં એક એક ચમચી એડ કરી અને તેનો ડો રેડી કરવાનો છે. તો જરૂર મુજબ જ પાણી એડ કરવાનું છે. થોડું પણ પાણી જો વધુ એડ થઈ જશે તો લોટ નરમ થશે. તો આ રીતનું કઠણ ડો હોવું જોઈએ, તેને રેસ્ટ નથી આપવાનું, પણ તરત જ તેમાંથી થેપલા ઉતારવાના છે. જો આ ડોને આપણે રાખી મૂકશું તો તે નરમ પડી શકે છે, કેમ કે દૂધી પાણી છોડે છે, તેમાં આપણે ખાંડ પણ એડ કરેલી છે. તો એક મોટો લુવો લઈ અને પાટલા પર થોડો કોરો લોટ, ફરાળી કોરો લોટ સ્પ્રેડ કરી અને તે લુવાને આ રીતે હાથ વડે થોડો પ્રેસ કરી અને ત્યારબાદ તેનો થેપલો વણી લેવો. તો તમે પ્લાસ્ટિક શીટનો ઉપયોગ કરીને પણ આ રીતે તમે તેનો પરાઠો વણી શકો છો. તો અત્યારે મેં આ પરાઠો વણી લીધો છે. ગેસ ઓન કરી તવી મૂકી અને મીડિયમ આંચ પર તવીને ગરમ થવા દેવાનો છે. તેના પર એક ચમચી ઓઇલ મૂકી અને ત્યારબાદ પરાઠાને શેકી લેવાનો છે. તો પરાઠાની બંને બાજુ ઓઇલ મૂકી અને તેને શેકવાનો છે. આ પરાઠો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકી લેવાનો છે. તો 2થી 3 મિનિટ જેટલો સમય લાગે છે. તો પરાઠો સારી રીતે શેકાઈ જાય ત્યારબાદ તેને ઉતારી લેવાનો છે. તો તૈયાર છે દૂધીના ફરાળી થેપલા. તો આ જ રીતે બધા થેપલા બનાવી અને ઉતારી લેવા. તો દૂધીના થેપલા બહુ જ ટેસ્ટી બને છે. તો તમે ક્યારે ઉપવાસ માટે કંઈક અલગ બનાવવા માંગતા હો અને આ રીતે જો થેપલા ટ્રાય ના કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરી જોજો. આ થેપલાને તમે દહીં જોડે સર્વ કરી શકો છો. તો મેં અત્યારે દહીં જોડે સર્વ કર્યું છે. તે સિવાય તમે ચા જોડે પણ આ થેપલા ખાઈ શકો છો. તો દૂધીના થેપલાની રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. રેસિપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર કરજો અને ફોલો કરજો.